દાહોદના મહામંડલેશ્વર અને સનાતન વર્લ્ડ પરિવાર દ્વારા ત્રણ દેશની પગપાળા યાત્રાએ નીકળેલા યુવાનનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. આજરોજ દાહોદ મુકામે રાયપુર છત્તીસગઢથી સૌરભ દેવગણ, જેઓ તારીખ 7/10/2021થી પગપાળા યાત્રા નીકળ્યા છે અને 19 રાજ્યો અને 14,000 કિલોમીટરની યાત્રા કરી ચૂક્યા છે અને પર્યાવરણ બચાવવા લોકોમાં જાગૃતિ ફેલાવી રહ્યા છે. અને તેમની સાથે રામભાઈ, જે હિમાલય પ્રદેશથી તારીખ 24/3/2024થી પગપાળા યાત્રા શરૂ કરી છે, જેઓ ભૂટાન, નેપાળ અને ભારતની 1700 કિલોમીટરની યાત્રા પૂરી કરી ચૂક્યા છે. આ બંને યુવાનો દાહોદ પધારતા આજરોજ દાહોદ જિલ્લા સનાતન વર્લ્ડ પરિવાર ટીમ અને શ્રી રામજી મહારાજ મંદિર ટ્રસ્ટ સંચાલિત રામાનંદ પાર્ક દાહોદના પરમ પૂજ્ય આદરણીય મહામંડલેશ્વર 1008 શ્રી જગદીશાનંદજી મહારાજ દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. તેમની મંગલ યાત્રાના આશીર્વાદ પણ આપવામાં આવ્યા હતા. દીપક રાવલનો રિપોર્ટ, NEWS TODAY, Dahod.